Raja Sikotar Official 9094.
હાટ મારી માની છોકણ, આજ તો શાક લેવા જઉં છું. આજ તો ગાટા તો કંકોળા બંકોળા વાળી હોય ને તો લઈ જવા, નકા બૈરા આજ તો બટાકો કઈ ગેસ કઈ આલ્યો છે. આજ તો પેલી વાળી આજ તો કંકોળા ઘણા બધા છે, આજ તો ઈ જ જવું પડે.
એક દાડો ડુંગળી ને એક દાડો બટાકો હું ખાઈ ખાઈને આખી જિંદગી બસ આ ડુંગળી ને બટાકો જ ખાવાનો. ભાઈ એક દાડો ડુંગળી ને બટાકો ને કારેલું ને રેગણું ને બધું ગેસ કરી ગાલે હેડા તો નહીં, પેટ બહાર નીકળી ગયો છું.
ઓ રવભાઈ, હું થયું?
ઓ મારા ભાઈ કાળુબા,
હું થયું? ગેસ થઈ ગયો છે?
આપ જો મારું પેટ તો જો.
ઓ તમે તો એવું તો હું કહો છો?
આ એક દાડો બટાકો ને એક દાડો ડુંગળી ને ફલાણું ને ઢેકણું ને બસ બીજું કોઈ શાક જ નહીં આવે. આ તો કીધું હું શાક લઈ આવું, હેનું શાક લઈ આવું, કંકોડાનું શાક લઈ આવું.
અરે મારે બૈરી એવું હતું છે કે તું રોજ બટાકા કઈ ગેસ કઈ ગાલ્યો છે, આજ તો કીધું મને કીધું કંકોળા ના દે છે, તો મારે તાણે ગેસ નું દુઃખ કાઢી નાખું.
આ તો ગેસ નું દુકાન જ નાખું મારે. વાપર તો ખરો.
હા
વાયરુબાના હેતરમાં પણ હત રાખીશ, પણ ઓમ નીમ કંકોળો છું.
હા, શું આ તો મારી માની છોકરા, આ તો વેલા બેલા બધા તોડી નાખવાથી ઓન તો હાથ રાખજે, હું કંકોળા વેણા ઉતરી પાડું છું.
હા શું કહું છું, તારી હા હું છો લેટાન પેલા કંકોળો દેવાનો છે ને પછી બીજી બધી વાત.
મારી હા હું છોકરા.
પણ હત રાખજે, પેલો વાયરો ઈકણ છે પાછો, તને ખબર નહીં, એ તો લોબો છે ને એટલો જ આપડે બે તો એક જ ડંગાળમાં પૂરા કરી નાખશે.
ઓ એમ જેટલો બધો લોબો છે વળી રે.
અરે હું 10.5 12 ફૂટ નો તો સહજ તાણ
ઓહો બોલો રે ઉભા.
ગભરાતો ના, ટેન્શન લેને કા નહીં, ટેન્શન લેને કા નહીં, ટેન્શન લેને કા.
ના ના ના, ગભરાતો હું વળી શાક લેવા વળી ગભરાતું હ.
વાયરું પડી જાય તો પડી જવાનું. હમા અમી
અરે હો પડી જાય ને વેલા તોડી નાખું ને વાયરું ને મહી નાખું.
વાયરું ને મહિના હ ના ના, એમ તો ઘેર બહેરો છોકરો શું પાછો ના કઈ એની બહેરી જોઈ છે.
હવ
આ આપડા બે બે ખાભા કઈ હેડી જાય. એ તો 10 ફૂટ નો છે ને એનું બહેરું તો લગભગ 17.5 ફૂટ નું છે.
એવડું બધું
તાણ હું આપડે બે પાણી હેડી જાય.
ક્યાં વેલા તાહ્યું દેખાય તને વેલા?
વા તો નહીં ખરા, પેલી વાળી લગભગ જવું પડશે. કંકોળો દેખાતો નહીં, પણ ઘેર વાળા તો કહે છે કંકોળો જ કંકોળો, કંકોળો જ કંકોળો. આ કંકોળામાં એવું શું આવે છે?
કંકોડાનું શાક તું ખાધું નહીં કજી હજી.
તાવ જતું રે બધો એમ કહે છે તાવ જતો રે, તાવ હું કંકોળો જતો રે, નોમ જ કંકોળું છે ને કંકોળો જતો રે તાવ.
ઓ હવે નામ કોને પાડ્યું?
તાણ
તો કાળભાઈ પાડ્યું છે.
કા ભાઈ પાડી છે એમ ના તો પાછું માર નોમે રેવો પાછો પાછું.
તાણે કંકોડાનું કાળભાઈ નામ પાડ્યું. હા ઓ તે તો ગોળના રવા ખાઈ ગળા થઈ ગયા પા.
તાણ હું હે ગળા નહીં થાય યાર, ગોળના રેવા રવો લાવવાના પૈસા નહીં, પણ નોમ તો રવો પાડી છે.
રવો પાડી છે
તાણ હું
હે હે કાળી હે ચા ધાર્યા. આ હારું સરવાનું જોર થયું છે, જબર થયું છે, પણ આવા વાયરા ખેતર આગળ છે, આટલેથી પાછો વાળો પછી ઢોર.
રવભા.
હા કળબા.
આ ભાઈ કોક છે એને પૂછ લે છે કે આ કુની વાળી છે.
અરે આ બગલુબા, આ ગુની વાળી છે.
આ વાળી?
હા,
આ વાળી તો આટલા હેન તો મારો પાક છે ને આટલા હેન તો બીજાનો છે.
આ વાળી છે તો મારા ભાઈ કાળુભા એક ગીત યાદ આવી.
કાળુભાઈ?
કાળુભા શેવું ગીત છે પેલું?
લીલી લીલી વાળી ને લીલા બાવળિયા.
લીલા કે કાળા?
લીલા આકળિયા ને લીલા બાવળિયા.
હું કઉ છું શું હેડ્યા છે તે બે?
આ તો પેલા જેવું છે કે એક વચ્ચે શ્રાવણ ને બીજી વચ્ચે ભાદરવો.
વાહ,
તાણે તાણે પછી વાહ આવા હંગતરા પેદા થઈ.
એવું?
તાણે આ તો કાળભાના રાજમાં હંગતરા થઈ.
શું હેડ્યા છો તે?
અમે અમે તો અમાર કોમે હેડ્યા છીએ.
હા, મન તો કોપન
ના એ કોઈને કયો ના તો કીએ.
નહીં કહું.
આ હેતર કોનું છે?
હેતર તો વાયરુનું છે.
પણ વારુભા ને કહેતા ના.
હા,
પણ અમે લેવા આવ્યા છીએ શાક.
હે
કંકોળો.
કંકોળાનું શાક કનાઈ?
આ વાળી વાળી
ગમે છે ને ઈ ઘેર ભાઈ ર મંગાવે કંકોળા લીધા કે આવતા ના હજુ રોટલાય નહીં મળે કે ખાટલાય નહીં મળે.
કંકોળો તો હું બતાવું પણ જવું પડે લેવા.
તમે નહીં આવો?
માં તો ઢોર છે ને.
એ તો ડોબા સરે રહી.
ના રે, પેલા વાયરાજ માં તો બનતી નહીં પાઈ.
કાળા.
હા,
કાળે સર?
હું શું કઉ છું
એ કાળી થોડું બોડું નેસું રાખી.
હા, તે કંકોળો હું બતાવું લેવા જો. બરોબર? આ હેઠે ને હેઠે જો આગળ છે એ ઉતરી પછી વાયરા ને હેઠળમાં જબ્બર કંકોળો, ઓવો જબ્બર કંકોળો છે.
તારી માઈ છો?
તારી માઈ ના કહું.
કોઈને કહેતો ના. નહીં કઈ કે?
ના.
અમે પાછા હોય આવીએ છીએ.
હા, તે હું હોય જ છું.
અને માર બાર પડે તો લાકડી લઈને આવજે, વાયરું આવી જાય તો.
કશું વધુ નહીં. ઓન તો મારી માઈ છો વાયરા પાસે માર ખવડાવી તો જોવો તો ખરા હમણાં.
હા કાળુભા,
હેડો તાણે જલ્દી ફટો.
એ આવજો.
પણ મોટા મોટા
અરે મોટો મોટો કોઈ તો કોકને પેડા પાડી ગયા છે. હેડો ફટોફટ.
કંકોળો વેણવો.
કોમ કરું આ બેને મી કાઢ્યા તો શું, પણ વાયરાને ફોન કરવા દે. હેલો.
હા,
શું છે રે?
કુમ બગલો ભાઈ બોલો છો?
ઓવા.
હું તો પેલા હેતરમાં એડા સોંપું છું.
શી યા?
ઓય આપડા વળિયા વાળા.
આ મો કહેતો તો.
હા,
તારા હેતરમાં બે સોર જ્યાં છે.
ચાણ?
કંકોળો વેણવા.
અલે તો સોળી પ્યારેલી છે ને, હું એ હેઠ હતો.
પેલો ગોળનો રવન, પેલો કાળુભા બે.
આ પેલો રવલો?
ઓવે રવલો.
એવું છે?
ઓવે, પેલો ગોળનો રવો ઘેર કિલો લાંબાનો ગોળનો, એનો ગોળનો રવન બે જ્યાં છે.
તે તું પાછા ના કાઢી મેલે?
હું તો કીધું પણ Raja કઈ છે મારે કંકોળો લેવા, તું જા હેતરમાં.
હમણાં હાલ જ જાઉં. હા ખા, તું ફોન મેલજે, ફોન મેલે.
હા જા.
ફોન કટ કર.
બરોબર મારે જ ખવડાવી છે હો, ખબર પડે.
હેડો હેડો જલ્દી જલ્દી, મોડું થાય.
હા કાળુભા.
વેલા તો આવી ગયા છે. ઓહો, ઘણા બધા કંકોળો છે.
ઓ કંકોળો તો શું પણ હોભળા કે ઓમ થોડી હત રાખતા રહેજો પાછળ ના ધેડા ધેડ.
ઓહો, આ ઢગલો. તય અધર આમ તાકી રહ્યો, હું વેણી ચાલુ ફટોફટ.
હું તાકી રહું?
હવ.
તારે મને આલજો પાછળ તો.
હા, તો આ ઠેલું મોટું છે.
ઓ ના ઓ ના કરતા હર બહેરું લઈ લે, મારું બહેરું રોતું રોતું અગિયાર મને પેડા પડે પછી હું.
ઓહો, ઘણો મોટો મોટો છે.
લોબો ટૂંકો જાડો પાતળો.
અરે લોબો, અરે જાડો ને પાતળો ને બોલો હું કે ઓકળિયાળો ને બધો ભેગો લીધો.
હું કઈ તો નહીં કે?
ના ના, લીલો છે.
ઓ ના કા હું કઈ તો પાછો બધું લબડી ગયું છે.
ના ના, હે નહીં, આ તો લીલો જોઈ વેલા તો તારે હું.
ઓ કમ્પ્લીટ છે? થેલું ભરણું
અરે ઠેલું તો પેક થઈ ગયું.
જો પેક થઈ વેણો તો આટલે એક ચાકણો નહીં થાય તો તાર જલ્દી વેણજો વાયરું આયા ભેગું થાય.
હા, શું ઉતરી પડવો ગામો. ઓહો, આટલો બધો આ તો વેલા તો મજા આવી ગઈ, માર તો ઘણો બધો આવી ગયો છે.
ઓહો, જલ્દી વેણજે ફટોફટ જલ્દી વાયરું આવીને તો હું એના હેડ એ તો વાયરું આવશે તો થોડો અવાજ થવા પણ ખબર પડશે. એ થોડો થોડો કંકડો. ઓહો, વેલો આવડો મોટો થઈ ગયો છે.
આ જોકે આ જોકો મારી મારી ખબર આ સોળે ને બોળી હોય પહેરી છે ને આ એડા ને બેડા શું પ્યાસ ને આ દેખાય તો શું?
મને તો બોયરું પાણી નાખો લે એકલો ફેરીને વળે. જલ્દી વેણજે.
રે ઉભા ઉભા, કોક બોલે.
અરે
હું બોલે? હાલો
હા
એ એ
વાયરો આવશે.
હા
કેના છોકરા છો રે? એ કેના છોકરા છો?
અમે નહીં, કાળું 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 કાળું
શું કાળો ઉભો તો એટલો ઉભો. એ અમે લે
હા,
ઓ વાત તો આ તારા ભાના તમે કેમ બેહી ગયો સાહેબ?
કાળું લાવ્યો તો
તે અમે શું કર્યું તમારા ખેતરમાં?
ઓય ખબર નહીં ભાને સોળી પહેરી છે.
પણ અમે તો આ અકળિયામાં થઈ આયા.
માને કંકોડી સોંપી છે.
હો માને કંકોળી સોંપી છે.
ભાઈને સોળી સોંપી, માને કંકોડી સોંપી.
પણ તમારે મોય શરમ આવે મારા હેતરમાં પહેતા
તારે હું ઓ તાર કંકોળો કોઈ નતો ભાડે.
ત્યારે એમને કોનો માથા નહીં વેતું.
તઈ ઓય બે ઓય બે ઓય બે હજો બે હજો.
અમે તો પેલા બટાકા વેણવા આયા હતા.
તઈ શાક શાક લઈ આવતો જઈને ધરો છે મારા સંગ કરે
અમારા બૈરા એમ ગેસ થઈ ગયો તો જે કંકોળો વેણવા કાઢ્યા હતા.
તું આઈ હેરમ
તો આમાં મફતમાં શાક મળતું અને કંકોડો કંકોડો આ તો જે કાયા કાયા અરે તો એ કાયા આપણો કંકોડો
રવલા રવલા દોક્યો.
ઓ બરો ભરો લે તે તો કંકોળો આલો માય.
કંકોડો રહી ગયો છે.